નમસ્કાર દર્શક મિત્રો, OSCAR NEWS GUJARATI માં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાની વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરના નાગરિકોનું આરોગ્ય જળવાય તેના માટે વડોદરા શહેરના સયાજીબાગમાં અસંખ્ય સાયકલો લાવવામાં આવી હતી, પરંતુ આ સાયકલો જોવા જઈએ તો ભંગાર હાલતમાં થઈ ગઈ છે. કોઈના ટાયર ટ્યુબ નથી તો કોઈના સ્પોક નીકળી ગયા છે તો કોઈના પંખા તૂટી ગયા છે. જો આવી સાયકલો હોય તો ચલાવશે કોણ? સાથે જોવા જઈએ તો આ સાયકલો ચલાવવા માટે અહીંયા કોઈ અધિકારી કે કર્મચારીને પણ નિમણૂક કરવામાં આવી નથી. વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ તથા મેયર શ્રી આ બાબતે ધ્યાન દોરીને સાયકલોને વહેંચવામાં વહેલી તકે રિપેર કરાવીને વડોદરા શહેરની જનતાને સાયકલિંગ કરાવવા માટે આપે તેવી સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ માંગ કરી હતી.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરના નાગરિકોનું આરોગ્ય જળવાય તેના માટે વડોદરા શહેરના કમાટીબાગ એટલે કે સયાજીબાગમાં અસંખ્ય સાયકલો અ, આ મૂકવામાં આવી છે. આ સાયકલો અ, ડબલ સવારી નહીં ચલાવવાની, જે લોકો ચાલવા આવતા હોય, દોડતા હોય તેને નડતરરૂપ ન થવું તેવા તમામ નિયમો સાથે સાયકલો વડોદરા શહેરના નાગરિકોના આરોગ્ય જળવાય તેના માટે અ, રાખવામાં આવી છે, મૂકવામાં આવી છે. પરંતુ હાલ આપણે જે દ્રશ્યો જોઈશું, દ્રશ્યો જોઈને થ- અવાચક થઈ જશે કે આ સાયકલો તૂટેલી ફૂટેલી હાલતમાં છે, ટાયર ટ્યુબ નીકળી ગયા છે, સ્પોક નીકળી ગયા છે, હેન્ડલ તૂટી ગયા છે. તો વડોદરા શહેરની જનતા આ સાયકલને કેવી રીતે ચલાવશે? સાથે આ સાયકલ જે ચલાવવાની એના માટે કોઈ અધિકારી કે કર્મચારી અહીંયા કોઈ દેખાતા નથી. સાયકલ કોઈને આપશે તો સાયકલ ચલાવશે. સાયકલો અહીંયા પડી રહી છે, ભંગાર હાલતમાં છે. તો વડોદરા શહેરના જાંબાજ કમિશનર, સ્માર્ટ મેયર સાહેબને વિનંતી છે કે આ તમામ સાયકલો વહેલી તકે રિપેર કરે અને વડોદરા શહેરની જનતાને આપવામાં આવે અને વડોદરા શહેરની જનતાનું આરોગ્ય જળવાય તેવા વડોદરા મહાનગરપાલિકા પ્રયાસ કરે તેવી અમારી માંગ છે.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો પ્લીઝ.